બે હજાર પચીસ અને શુક્રવારના રોજ ભરૂચ જિલ્લા લોક જનશક્તિ પાર્ટી તથા આગેવાનો દ્વારા જે ગંભીરા બ્રિજ દુર્ઘટના બનેલી છે, એમાં અઢાર જેટલા લોકો નિર્દોષોના જીવ ગયેલા છે, અસંખ્ય લોકો હોસ્પિટલના બિછાને છે. અમારી ગુજરાત સરકાર પાસે માંગ છે કે પહેલાં તો નૈતિકતાના આધાર પર રાજ્યના જે માર્ગ અને મકાન માટે છે એમણે રાજીનામું આપવું જોઈએ. જે અધિકારીઓ અમે લાપરવાહી રાખેલી છે એની સામે માનવ વધનો ગુનો દાખલ કરી ને એમને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે. જે ઈજાગ્રસ્તો થયેલા છે તેમને સારી સારવાર મળે, મૃત્યુ પામેલાઓને પચાસ પચાસ લાખની સહાય મળે એવી અમારી માંગ છે. ખાસ કરીને અમારા ભરૂચ જિલ્લામાં પણ આમોદ જંબુસરનો જો ઢાઢર નદીનો બ્રિજ, ડેરોલ પાસે ભૂખી ખાડીનો બ્રિજ, કંથારિયા અને ગરમિયા નાળું, થંભ પાસે આવેલું નેરનું નાળું, નંદેલાવ બ્રિજ અને જંબુસર બાયપાસ બ્રિજ પર અત્યંત ખરાબ હાલતમાં હોય, તાત્કાલિક આ તમામ માર્ગોને રિપેર કરવામાં આવે. અને અમારી ખાસ માંગ છે આજે કે આજે મૃત્યુ પામેલા છે એ તમામ ફેમિલી મેમ્બરને પચાસ લાખની સહાય મળવી જોઈએ અને ભરૂચ જિલ્લા લોક જનશક્તિ પાર્ટીને સમગ્ર લોકો તરફથી આજે અમે એમને સાદા રીતે શ્રદ્ધાંજલિ પાઠવીએ.